સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
તો મજૂર માટે જવું, તલભાઈને કહું, તલભાઈને કહું એંડા ઉતારવા આવી ગયા છે. બેનું ભાગીદારમાં વાયુ હ કે તે શોખ મજૂર મજૂર કરીએ અને એડા ઉતારવા આવી ગયા છે જબરજસ્ત. હા તલભાઈ શું તો ખરા તાર લેવા આવેલા.
એ આવરા આવરા રવાજી આવરા.
હા આ કીધું આપણા ભાગમાં તો વાયુ પણ માળો વેણાવા આવી છે.
હા હા, આવી જઈ છે ને. આ જો આ બધી યાર આ તૈડી જોઈ છે ને.
હા આ તૈડી જ હોય છે.
હા, ત્યાં કઈ વેણવાના છે
તે કામ કરો, તમારે મજૂર ભાડમાં હોય તો હાલ બોલાતા આવીએ ને હાલ જ ચાલુ કરવા આવી.
એવું છે?
હવે દાંતડો લાવ્યો જો.
હડો તે મજૂર તો કરી આલું જો હતા તો ખરા હોય ઘણી. હલો હડો હડો હડો.
હા તો જાજો લઈને આવો ખેતરમાં, હું આ ઊભો.
હે એવું છે, સારું હેડો તાણ.
હોવે
એ ભાડા હું લેતા આવું.
હા હા
એ રેજો, હું આ હોય હતા તે જો હોય હોય તો લઈને આવું મજૂર.
હા હોય તો બોલાતા આવો.
હા હા
અને દોનજી બોનજી નું નક્કી કરજો.
સારું હો. હા બેઠા તો છે. અલ્યા શું કામ કરો છો?
એ આવો. હા બેઠા બેઠા ગયા ભાઈ, મજામાં
શું છે કે ભાઈ? આવો મજા મજા મજા. આવો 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 આવો. શું કામ કરો છો હાલ?
બેઠા હો? હા, સુખ શાંતિ બિંદાસ બેઠા હો.
એવું છે, હાલ ફ્રી છો ને?
હા હા, ફ્રી.
એટલે મજૂરી આપવી છે, મારા એડા વેણવા છે.
આ આવશે ભાઈ.
એવું છે, શું દોંચી લેવો?
હા, સાડા ત્રણસો રૂપિયા લેવો.
સાડા ત્રણસો.
હા, સાડા ત્રણસો રૂપિયા લેવો.
એવું છે. હા તો લે હળો તાન, ચારે ચાર આવતા હોય ચારે ચાર હેડો.
તમે આવશો લે?
અરે તમે આવશો ભાઈ?
તમે તૈયાર તૈયાર થાવ, તૈયાર ચાલો.
હેડો તાણ.
હે લે હળો, હેડજો તાણે હેડજો.
હેલો તાન, હેલો
મુયા આ ભાઈ મારે એરંડા જરી જોઈએ છે.
હેલો તાન.
અરે રવાજી, અરે મજૂર લાવ્યો તો શું?
ઓહો તમે ચાર લાખ આવડા ભાઈ, આવડા આવડા આવડા
અરે હું કરું તાણે, આ બેઠા હતા તે કીધું અત્યારે લઈ જવા.
મજામાં?
આવડા. રામ રામ. હવે વાત કહું, અમારા તલભાઈના બેના ભાગીદારમાં એડા હી કા ત્યાં એડા આપડા બધા વેણી અને પેલા ઢગલો કરવાનો હ. તે બોલો દ્વાનજી હું લે હો?
સાડા ત્રણસો રૂપિયા.
સાડા ત્રણસો. હા તો લે તાને હા દાંતેડો.
લ્યો ભાઈ, લ્યો, હા લ્યો. હવે ચેવી માળો લેવાની ખબર હે?
હા.
ઓમ આવો, આ માળ જુઓ.
કાચી કાચી
ના
કાચી
તો
કાચી ના, આ એડા તૈડી જોય છે ને, એ આવી પાકી માળો એ લ્યો.
હા
હા હા
પેલા ખૂણા આવો રાત એથી ચાલુ કરો,
હા હા
એક વાળું લે, એક પાથરા મોય પાથરા કરજો પાછા હો, એ તો પાછા ઉપાડી લઈએ આપણે.
બરોબર? હા, અને વેણો એ પાથરા કરજો હો,
હા
હા હા
કો તો અમારા હાથમાં આલો.
મારે તો ખાસી ઉપાય છે ભાઈ.
ઓવા વેણવા જબ્બર આયા છે.
વેણા જણી જાય છે, જણી જાય છે એટલે
હા, ઓળે ઓળે વેણો, ઓળે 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 થઈ જાઓ.
તાણે ઓળે જ થઈ જાઓ.
હા, પાકી હોય એટલે લેજો હો. લ્યો
રવાજી આપણે વેણજો પાછા હો ભેગી.
લ્યો,
આ પાકી હે કે કાચી?
ચાલ ભાઈ લો, હવે તો ઓય પાથરો કરો કે તો પાછા લઈ જઈએ
ના હાથમાં હાલ તો રાખો.
આ રહી માળ, આ બિયારણ હારું પા.
આપણે ભેગા ભેગા વેણીએ તો.
હા લ્યો, પાકી પાકી. અલા ભાઈ ઓળે ઓળે રાખો.
ઓળે ઓળે રીએ.
એ ખબર રાખજો રવાજી ને, મારા બેટા આ તો
હા, ઓળે ઓળે થઈ જાઓ.
દોડ દોડ બેનો લે બેનો લે.
એ ઓળે ઓળે થઈ જજો. અલા તલભાઈ પેલા બે ક્યાં ગયા?
આ બિયારણ ની માળ.
એ ખરી હોય જો જરા. અલ્યા હેડજો હેડજો ભાઈ,
આયા ભાઈ આયા.
આ વેણી આજના ભેગા કરવાના છે.
આજના જે માળો લેજો હો, આજના.
હા હા
એ પાથરો કરો, લાવ ઓય ઓય પાથરો કરો તે તાર.
હા, ઓય ઓય મેલો, પાકી પાકી જ લેજો.
હા હા
આવી આવી પાકી હો.
અલ્યા અરે બે જણા જો જરા, પેલા બે જણા.
અલા ચાલ ભાઈ,
એ બે જણા શીખે તો જ્યાં
અલા પેલા બે જણા તો વાત કો.
એના માથામાં આયા ખુલ્યા છે ને.
અલ્યા અલ્યા જાજો રવાજી, હમણાં જાજો, પેલા બે જણા જો જ્યાં.
એ શીખે તો જ્યાં સંભાળતા હો તમે.
અલા ભાઈ ઉઠો કે લે.
અલ્યા આ તો બેહી રહી છે લ્યા.
આ વેણીયા અહીંયા વેણીયા અહીંયા.
અરે ચો વેણો હો, વેણો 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 વેણજો
ના, વેણીએ વેણીએ.
એ હમણાં ખબર રાખજો ને કે મારા બધા બેહી રહી.
જટ. આ તો એવું જ છે, તમે મજૂર લાયા પણ બે તો રોહડાયો કરી છે.
એ મારે એ એક જણા ઓહો શું કરું તાનું એ એ તમે હમણાં યોના કનરો ના હોય તો
હા હા, કનર હેડો.
એટલે આ બે ના કને મોર હોય તો બધો હેડા કર.
હા, વગર જોજો હો,
બાકી બાકી લઈ ગયા છે તાર.
બેસ લે બેસ, પેલી બાજુ ગયા પેલા.
એટલે મને તો માળ જ જળતી ના.
પાકી પાકી લેજો ભાઈ.
બેસ તું બેસ, પેલી બાજુ ગયા પેલા.
બેસી બેસી જા.
આપણે હા ખા, આપણે કોમ નહીં કરવું.
અલદે એમ કહેવાનું કે મારે કે પગ દુખતા હતા હેઠો બેઠો હતો કે એમ કહેવાનું.
હા હા, એમ કે
આપણે બેનો કોમ તો કરવું જ ના તો.
નહીં કરવું.
રવાજી, અલ્યા પેલા બે દેખાતા નથી યાર, જો છે.
ઓ
ભાઈ મઠેર થઈ જાય મઠેર.
અલે તલભાઈ લાયા પણ કો તો પૈસા દોનજી ખરી કરે છે એ તો.
અલ્યા મારે જવું પડશે હવે ઈવાના કને, મારે જવું પડશે.
એ બે જણા મઠેરી મઠેર
લ્યો આ પાથરો કરજો હવે, હું જાતા હું યાર.
હા, તમે જો જટજો
થઈ જાય બે જણા.
અલ્યા મારા બેટા જો જ્યાં
જટજો.
એ શેઠભાઈ,
એ
હા
એ બે જણા મઠેર થઈ જાય હો,
એ કોઈ કામ ના.
ભાઈ, તમે
અહીંયા મજૂર
સો ટકા મઠેર થઈ જાય.
સારું કામ કરો હો.
અહીંયા મજૂર ઓછી આવજો.
અરે મજૂરી તો હા
યાર મજૂરી ઓછી આલજો,
અમે ભાઈનો કે બધા હમણાં આવજો.
ઓછી હાલ છો,
કાલે સો રૂપિયા આલજો.
હા
શું કીધું?
એવાન તો
હા, બે આલજો.
તમે આવી રીતે મત કરો લે, આના કે બધા મજૂરી નહીં આલો હો પેલા.
ના કઈ ઓછી આલજો, અમને બે વધારે આલજો. અમે વધારે નહીં આલે, અમને બે વધારે આલજો.
સારું સારું સારું, તમને પચાસ પચાસ રૂપિયા વધારે આલ દેવો.
પચાસ પચાસ રૂપિયા વધારે આલજો.
હા નક્કી નક્કી.
હેડો બધા ઉતા કરો, પછી કોક નાસ્તો બીજો મંગાવડાવું હું.
અરે અમને આલજો, મેં આ માળ વેણી
હા હા
હવે કેટલા વાગ્યા પણ?
જો, આ જો આ રહી જો, મન પચાસ આલજો ને.
હા, હેડો વેણવાનું ઝડપ કરો ભાઈ, આ ટાઈમ થઈ ગયો.
હેડો બધા કોક
હ
તાને
નાસ્તો બીજો મંગાવીએ કે વળી કોક એટલો
તે મંગાવો, નાસ્તો મંગાવો,
પૂછે મળશો પાછા.
નાસ્તો મંગાવો ને જલ્દી.
નાસ્તો મંગાવો.
પેલી માર રહી જઈ.
નાસ્તો તો બાર વાગ્યા
હા, એ માર રહી જઈ, એ લઈ લો, એ પાકી. હા
તાને બાર વાગે આ તો નાસ્તો મંગાવો,
ખબરે, બાર વાગ્યા નાસ્તો મંગાવો.
હા, નાસ્તો
મંગાવીએ મંગાવીએ પેલા
જલ્દી મંગાવો તો લાગા.
મંગાવીએ મંગાવીએ હો.
મંગાવીએ મંગાવીએ. એટલે કીધું આ વેણીએ કે
લાવ.
ન્યો.
થોડા વેણીને પછી મંગાવીએ. નાસ્તો લેવાય જવું પડશે કે
હા, હવે આ પોસી પટી રહી હોય તો પેલી પોસી મેળો.
એ બધા
આમ પછી પતી લગભગ.
તો જે ઓમ ઓમ ફરી જો રવાજી હેઠળ મેં બધો તાર પાછો કરો ભાઈ.
પેલો વધો ના પછી લે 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 ભૂખ લાગી છે. આમાં આપણે નહીં
આપડે તો ભાઈ કોમ હવે થાય નહીં, આપડે તો જબરજસ્ત ભૂખ લાગી હો કરતા એ.
ઈવન કરવા દે કરવું હોય તો
બે બાર તો જ્યાં
નહીં તલભાઈ.
બે હજાર દેખાડા છે ને આવે હેઠળ
અરે રવાજી જાજો, એમણે જાજો.
એ સોયલા તો હેઠા બેઠા છે.
બેઠા એવું લાગે, હેઠા બેઠા એવું લાગે.
જો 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 એમણે જો.
અલે આ ચો તમે શું કરો છો? પૈસા વધારે લેવા છે ને તમે તો બેસો હો. ભાઈ ખેડો કો તો ના વેણવા તો ઘેર જતા રહો.
હા ભાઈ, અલ્યા ભાઈ આ ભાઈને ભૂખ લાગી હવે કે હું નાસ્તો કરે છે હવે કે કોમ ન કરું કે.
તમે ચાહે નહીં દસ વાગે બિહારી સાડા બાર થયા.
હા, નાસ્તો મંગાવો. હા, લાવો લાવો એટલા એડા હેડો.
આ ભાઈ કે હવે ચાય પાયો ન કે નાસ્તો ન કરાયો મન.
લે હેડો, એ બાજુ હટજો અને એક પોસી છે હવે.
આ ભાઈ અમારે થોડો મંદો હો કે, એટલે હવારે વહેલો એને નાસ્તો જોવો.
હા, હવે એક પોસી જ છે, એટલી વેણી નાખો અને પછી નાસ્તો મંગાવીએ છીએ.
એક વાગે
હા હા,
આ તો લાલી આ ભૂખોને મારે ન કલા
ના માર નાખશે ભૂખાઈ. આ તો લે બેહી ગયા તા ભાઈ ચાલ.
અરે અરે રવાજી તો હંતાઈ ગયા તા રે.
આ તો પેલા બેહી ગયા તા.
સોયલા સોયલા
અરે આ તો ઓયાનો ઓયાનો મોર કરો, ઓયાનો મોરી કરો,
અમારથી આ કોમ ના થાય.
મોર થા, મોર થા ભાઈ, મોર
મોરી કરો તાને.
ઓયાનો મોરી કરો, તાણે મેળા જ આવશે.
થાજો. મારા એડા એક પોસી બાચી છે
તાણે
અને જેમ બને એમ ખટકો કરો.
ઈયોને મોરી કરો.
તાના સોયલા હેઠા બેઠા આના માળા જો માળા જો કપાય.
ના લે એવું મત કરો, નકર પછી મજૂરીમાં હું કાપ કર્યો હો પાછો.
મજૂરી કાપ નંબર મજૂરી અડધી કાપ
મજૂરીમાં અમે તો જબ્બર મજૂરી કરીએ યાર.
ઓવે
કરવામાં આવશે. અમે વહેલા લઈ લ્યો
મજૂરી ના કે ભાઈ ઓછી આલો મુ હો.
તાના
એ તો પછી તમે હોશિયાર છો તો મુયા કાપ જ કર્યો તાને, બીજું તો શું કરું? આ મારા બધા હેરાન કરે છે તમે.
ઓવા
તાના
પછી રમણ વધારે ભાઈ ભાઈ.
હા તો તમારે તો હું મોરે ધમકી ના દે.
પોસી પોસી હારી પાકી પાકી લેજો, પાકી પાકી વેણો.
હા હા, હા, મારા મઠેરા
અને રાગે રાગે વેણો, રાગે રાગે જોઈ જોઈને માળો.
રહી ના જાય પાછી હો ને કે તૈડી જાય યાર.
મઠેરા થઈ ગયા મઠેરા.
તાના મઠેરા ના થઈ જાય ભાઈ. તમે રહ્યા ને ઈવન ઓછી મજૂરી આલજો એવું કીધું.
હા, એટલે ભાઈ એ કોમ સારું કરે છે ને તમે થોડી રોહરાઈ કરો.
લ્યો લ્યો,
રોડા સો રૂપિયા ચાલવાના ઈવન.
એનો ઓસાડવાનો.
હા, એ તો હેડો પછી જોઈએ.
આ વેણી આવો.
ઈવન સો રૂપિયા બે રી રે સોહેલા
હા હેડો.
જો બેઠા છે, જુઓ હજી તો
ચોક બેઠા હશી.
જો
એ
લે આ
બેઠા છે.
ચોક બેઠા હશી સોહેલા.
તલભાઈ એ બે તો દેખાતા જ નહીં,
સોહેલા ચોક હેઠા બેઠા હશી.
આ બે બેઠા જુઓ, આ બે બેઠા.
દેખાતા જ નહીં.
અરે
આ જો બેસી રહ્યા, મસાલો ગોળી બેઠા
પેલા બેઠા જોયા વળતી બેઠા કોક
હવે એક કામ
કેમ
તમાકુ મસાલો ગોળી.
હા
હવે એક કામ કરો,
હા
હા, કાઢી જ
એ બેને કાઢી મૂકો.
આ મસાલો ગોળી
નાખો.
આપણે આ બે જ મજૂર રાખો,
હા,
મઠડા કરી
એ બેને ઘેર કાઢી મૂકો. આપણે
આ બાગની
કાઢી નાખો.
કોઈ જોઈતા નથી.
મજૂરી આલી દીધી,
હા હા, કાઢી નાખો.
આવી રીતે કરે ન ચાલે યાર.
ના
એમ
આ તો સાડા ત્રણસો
ચાલે.
બાગની મજૂરી મને આલી દીધી.
રૂપિયા આલવાના એટલે
મઠેરા કરી
હેડો મો હેડો હું કાઢી મૂકો એ બેને, ના જોઈતા હો.
કાઢી નાખો.
અહીંયા રહેવું હોય તો રહે, નકર કોઈને હું કાઢી મૂકું.
કોઈ નહીં
હા
મઠેરા કરી બે જણા
એટલે તમે તો કોઈ ફેરાઈને બેઠા બેઠા છો લે.
આ મસાલો
આ બેઠા કર
અરે મસાલા એમ તો તમે કેટલા પૂછ્યા થઈ ગયા છો લે.
બનાવતા હતા બેઠા બેઠા. આ મસાલો ખાય એમ બધું કામ કરીએ.
એક કામ કરો, એ તમારે કોમ ના લાવો, દાંતેડો લાવો, લાવો દાંતેડો લાવો, તારે ઘેર જતા રહો.
હા પણ યાર અમે પૈસા આલો તા હેડો.
પૈસા તો હવે હેડો હું કાલ બીજો પકડાયો, પણ મજૂરી ઓછી આલ્યો પાછી હો.
ના યાર અમે પૈસા જોઈ. ના યાર એવું થોડું ચાલે, અમે બધાને વેણી એવું અમે વેણ્યું.
ના વેણે તો પછી તને તમે કોમ કરો,
તાના કોમ ના કરતા.
હા તો હેડો હવે કોમ કરશો હેડો.
એ હલદા બેહવા નહીં દો પાછો,
હવે કરશો ને અમે કોમ?
હા કરું.
હા હેડો હવે કોમ કરશો.
ના કઈ હલદા ઘેર કાઢી મૂક્યો હો પાછો.
હા હા,
એ હારું હારું
હા લ્યો પકડો તને દાંતેડો, હડો કોમ લાગો હડો સર.
હવે આપણો કોમ લાગી હેડો.
હેડો.
રવાજી હલદા ખબર રાખજો પાછા હો,
તાના કોઈ કોમ કરતા નહીં યાર.
હા હા,
હા તાના મજૂરી નહીં હાલવાની.
આ પાકી તો માળો રહી જ જાય ભાઈ ચેડી તો.
બાકી જો રહી જોઈએ બધી આ બધી
એ ખબર રાખજો ને કે નાખશે તો વળી તૈરી
હોવે.
વેણવાની માળો.
જાય.
આ વેણી જો મુયા, આ વેણી જો, આ
હા હા, હેડો
વેણી
વેણી જો.
વેણીને પેલા ઢગલો છે એ લઈ લેવાનું,
હેડો તમે આગળ ઢાક ઢગલા લઈ હેડો ફટોફટ.
ઢગલા લેવાની.
ખબર રાખજો ને રવાજી, પેલા ચો જાય એમ ખબર રાખજો,
ના ના, હલકા તો વેણા છે.
નકર મારા બધા મસાલો કરે છે આ તો.
ચાલ ભાઈ, એમ થઈ ગયો છે કે આ માળો આટલી ન હોય તો લવરાવો રે. આ ઢગલા,
હેડો હવે ઘેર જાવ ને. હા
કેટલા વાગ્યા ગયા જાવું?
આ ઢગલા લઈ લે.
ઘેર જાવ હવે.
કેટલા વાગ્યા
કેટલા
હજી ઢગલો આપણે
શેઠભાઈ?
વાગ્યા છે?
લઈ લેવા પડી
હા
ઉભા રે
પડે.
કેટલા વાગ્યા
ઉભા રહો ઉભા રહો, મને
લઈ લો ફટોફટ.
જોજે ફોનમાં, ફોનમાં જોજો.
મને જોવા તો દો કેટલા વાગ્યા.
ફોનમાં જુઓ
અરે આ એક વાગ્યો છે લ્યા.
એક વાગ્યો.
ટાઈમ
તો છોડી મેં કદાચ મજૂરો.
હે
હેડો.
ટાઈમ થઈ ગયો ભાઈ,
હેડો તો ભાઈ હોતના પણ ના ભેગી કરજો,
તાના
એક
પૈસા
શું કરીએ તાર
વાગ્યો.
પૈસા પૈસા પૈસા
પૈસા
ના ના, આપડે આટલી તો ઢગલા લેવરાવાની હતી.
પૈસા.
એવું છે તે એમ
હા,
એક વાગી ગયો ભાઈ,
કરો. હેડો તો આ લઈ લો, આ
તાના
એક વાગી
પાથરા લઈ
આ લઈ લો.
ગયો ના દાદા.
લો ભાઈ. હેડો
હવે
પાથરા
હવે આ પાથરા ભેગા કરીને હવે એક વાગે તમને છોડ દે.
હા, પાથરા લઈ લો.
હેડો ખાવા બતાવો ને પછી વળી હોતના આવી જાજો.
એક વાગ્યો, ફરી વાત ના આવજો.
હા આ લઈ લો.
કોના કોના?
નોખો પડી મો.
હો ભાઈ નાખો.
ઓવે ઓવે નોખો.
તલભાઈ, આ થોડી માળો આશી કરી દેવાની હો, હું કોઈ.
હા હા તે કરજો કરજો.
અમે જાય ઘેર હવે.
એ લાવો દાંતીડો લાવો અને હોદના પાછા વહેલા આવી જાજો હો.
હાવ હોદના વહેલા આવજો હો.
હા લ્યો દાંતે લે ને.
લાવો દાંતીડો. શું કીધું? હોદના પાછા.
આ થોડી આશિક ભાઈ કરી દેજો આપણે.
હા કરી દઈએ રે કરી દઈએ રે.
તમે માથા ઓછી કરવાની લે, તમારે છે ને મજૂરી કરવા લાવે તો મજૂરી કરવાની, માથા ઓછી કરવાની.
એ ભૂખ લાગી હતી એમાં.
પણ છોડી નહીં બસ જલ્દી.
હા, થોડા થોડા રાગ રાગે હેડો, ટાઈમ થાય.
હવે પેલો બોલશે હમણાં,
ચાર વાગી તો એટલે પણ કલાક જ
બોલશે હમણાં જેઠિયો.
હમણાં બોલશે પેલા આપણો વાળો કરશી બરોબર.
વેણવાન રખો.
જેઠિયો હમણાં બોલશે.
એટલે તલભાઈ, મજૂર તો આયા ને
બરાબર આવી ગયા. હા
ભાઈ જો
આપણે બહાર જવાનું છે ત્યાં તો
એટલે પણ આપણે તો એને ફોન કરવો ભૂલી ગયા.
ના ના.
ભૂલી ગયા.
શું કરશો તે?
એક કામ કરો,
હમ
હમ
આજે બહાર જવાનું છે અમારે બે ભાઈઓને, તે તમે આજનો દાડ રહ્યા છો ને વળી ફોન કરીને તમને બોલાવી દેવો.
હમ
સવારમાં આવી જાજો રે.
પણ યાર આમાં દાળો આખો ભાજીનો એક ટંક ખાલી ભરવાનો.
આ તો ના હોય તો અમે પૈસા વર્તી આલશો
અરે
ના ના
હો, આખા દાડાની દોંજી વર્તી આલશો
તમારી મજૂરી અમે સમજજો.
ના ના આખો
પકડ્યું
હો.
દાડો બાજુ ટંક ભરવાનો
મજ
આ તમે તાર સુખ શાંતિ ફરો, તમને આખા દાડાની દોંજી મળી જા, બરોબર
બસ
હારું હા.
હો?
આખા દાડા.
આખા દાડાની દોંજી મળશે.
હા આખા દાડાને અમે આવી જાવ, પણ કાલ થોડું સમજજો હો પાછો. કાલે આવશો ને એમ થોડો
પણ વધારે પૈસા લાવો પછી ગાલી
હાલશો
વધારે પૈસા
હા કાલે
હાલશો
આલા પડે.
અમારે બે મજૂરી કરીએ, વધારે કરીએ.
વધારે હાલશો.
મારે બૂટ લેવાના એ બૂટ બૂટ.
હા હારા લારે ફોન પે કરીને ખાવ હું વધારે પૈસા હો.
બૂટ લેવાના મને. ઓના ફોન પે કરી નાખજો.
મારા પાસે ફોન પે મારા પાસે કરજો.
બૂટ લેવાના.
હાર હાર કરી દે
ગમે તેના પર ફોન પે અમે કરી દેવાના છું.
હા
હા જો હળો જો.
જો તાર.
આવજો ને વહેલા બોલાવો આવજો.
હા.
હા એ તો અમે ફોન કરશો.